અંજાર તાલુકામાં ભુવડ ગામે ગૌ સેવાના લાભાર્થે સમસ્ત ભુવડ ગ્રામજનો દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર ખાતે યોજાયેલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ કુલ એકવીસ દિવસ સુધી ચલાવવામાં આવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એંસી જેટલી ટીમોએ ભાગ લીધો હતો, સાથે જ એંસી ટીમોના રમતવીરોએ પોતાનું કૌવત બતાવ્યું હતું. આ ટુર્નામેન્ટનું સમાપન ગઈકાલે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના અંતિમ દિવસે હંસ નિર્વાણ ઇલેવન પ્રાગપર ટુ અને ફ્રેન્ડ્સ ઇલેવન ભુવડ એમ બે ટીમ વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં હંસ નિર્વાણ ઇલેવન પ્રાગપર ટુ વિજેતા ટીમ બની હતી અને man of the match Anil Hingda બન્યા હતા. વિજેતા ટીમને રૂપિયા એકત્રીસ હજારનો ચેક અને અગિયાર હજાર પુરસ્કાર સ્વરૂપે તેજાભાઈ રામાભાઈ કાનગડે આપેલ, સાથે જ રનર્સઅપ ટીમને રૂપિયા એકવીસ હજારનો ચેક અને ટ્રોફી કપ પુરસ્કાર સ્વરૂપે આપવામાં આવ્યો હતો. સમસ્ત ભુવડ ગ્રામજનો દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસને સફળ બનાવવા માટે દાતા પરિવારોનો પણ સહયોગ મળ્યો હતો, જેમાં સૂર્યા રોશની લિમિટેડ કંપની દ્વારા રૂપિયા એક લાખ પચીસ હજારનું ડોનેશન તથા તેજાભાઈ રામાભાઈ કાનગડે રૂપિયા એકાવન હજારનું ડોનેશન આપી સહયોગી બન્યા હતા. એકવીસ દિવસ સુધી યોજાયેલ ક્રિકેટ આયોજનને સફળ બનાવવા માટે અસગર આગરિયા, સદામ આગરિયા, રવિ રબારી, જિગ્નેશ આહિર, આનંદ આહિર, રોહિત આહિર સહિતનાએ જહેમત ઉઠાવી હતી અને આયોજનને સફળ બનાવ્યું. આ આયોજન દરમિયાન હંસ નિર્વાણ તીર્થ સત્સંગ આશ્રમના ગાદીપતિ ચંદ્રકાંતદાસ બાપુ ગોરડિયા ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત ભુવડ ગ્રામ પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત બે હજાર ચોવીસ ગૌ સેવાના લાભાર્થે એકવીસ દિવસ સુધી આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી. ગ્રામજનોનો ખૂબ ખૂબ સાથ સહકાર આપેલ તેમજ અમારા ખેલાડીઓએ પણ ખૂબ ખૂબ સારો રમ્યા, તેઓનો ખૂબ ખૂબ આભાર. આવો આયોજન દર વર્ષે કરતા રહો એવી અમારી શુભકામનાઓ. હંસ નિર્વાણ તીર્થ સત્સંગ આશ્રમ, પ્રાગપર નંબર બે, ગાદીપતિ.